જય માતાજી, રામ રામ બધાને. નવા વિડીયોમાં સ્વાગત થઈ ગયું છે. તો જુઓ તમે થંબનેલ તો જોઈ જ છે ઓલરેડી, પણ પાણીપુરીનું ચેલેન્જ છે આજે. કા ચેલેન્જ છે?
હા,
ચેલેન્જ કોને કોને છે? ભાભીને ને અસ્મિતા વચ્ચે, બે વિશે derani jethani વચ્ચે ચેલેન્જ છે પાણીપુરીનું. અને એકદમ રિયલ ચેલેન્જ રહેવાનું છે, કાંઈ કાંઈ ટૂંકમાં સ્ક્રિપ્ટેડ નથી, એકદમ રિયલ ચેલેન્જ. કુદાભાઈ જો ભરાવરાવે છે પૂરી, તો બહુ મજા આવશે. ઠેઠ સુધી બન્યા રહેજો, બહુ મજા આવશે જોવાની. તમે હાલો કન્ટિન્યુ. હાલો રેડી બે?
રેડી.
રેડી ભાભી? ઉભા રહો ઉભા રહો હજી. તો ભાઈ આ ચેલેન્જ છે ને એકદમ રિયલ છે. જો તમે જીતશો ને તો પાંચસો રૂપિયા મળશે, તું જીતી તો પાંચસો, બરાબર છે? આ એકદમ રિયલ છે. ઉભા રહો છે અહીંથી કહું ચારે પાણી પૂરી મૂકી ગયો. આ બે ને પાંચસો જીતવાની ઉતાવળ બહુ છે ભાઈ.
ખાવાની કેટલી?
કે ખાવાની જેટલી ખાવી એટલે અહીંયા તમને ટાઈમર આપવામાં આવશે બે મિનિટનું.
ખાવાની કેટલી?
બે મિનિટમાં તમે જેટલી ખાઈ શકો ને એટલી ખાવાની છે. જે વધારે ખાઈ જાય ને એ જીતશે આ ચેલેન્જ, બરાબર છે? સમજાઈ ગયું? અહીંયાથી હું કહું ને ત્યારે ચાલુ થાય. પાણી ભરી દીધેલું છે ને આવડાને. ચાલો ભાઈ, હાલો બધું સેટઅપ કરો રેડી, અને જોઈએ આપણે ભાઈ. અને એકદમ ભાઈ એકદમ રિયલ ચેલેન્જ છે, કોઈ સ્ક્રિપ્ટેડ નહીં. અને ખરેખર ભાઈ જીતે ને એને પાંચસો રૂપિયા રોકડા આપણે આપવાના છે. વિડીયોમાં બોલ્યા ને એટલે આપવાના છે ફાઇનલ. લકર તમે ભાભીને એમ થાય નહીં આપી ભાઈ, રિયલ પાંચ છે કાયદેસર હો. તો હવે છે ને આપણે ચેલેન્જની શરૂઆત કરવાની છે થોડીક જ વાર. હાલો રેડી ને બે? હાલો ઊભા રહેજો. તો જો ભાઈ ટાઈમર છે, સ્ટાર્ટ થઈ છે. One two three start. હાલો ચેલેન્જ થઈ ગયું છે શરૂ ભાઈ, ટાઈમર શરૂ છે બે મિનિટનો. ચાલો કાઉન્ટિંગ શરૂ છે, બે એક એક, બે મિનિટનો ટાઈમ છે. પાંચનો સવાલ છે, પાંચનો ફગ્યા નહીં. મોટી બે. હાલો હાલો અસ્મિતા બે, ભાભી એ બે. હાલો ભાઈ બે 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 છી છે જો, હજી તો હારો હાર છે બે જોઈ છે. હટ મોટી ત્રણ પાંચ છે, મોટી જાય નહીં હો આપણે. ધીમી ગેમ હાલે છે ભાઈ, ઘી ધીમી. જો ત્રણ ત્રણ છી છે બે ને. ચાર ચાર, હાલો ચાર ચાર છી છે મોટી ને, ભાભી ને ત્રણ જ છી હો. હાલો ચાર ચાર પાંચ, મોટી ને પાંચ, ભાભી ને ચાર. હાલો હવે આગળ એક જ મિનિટ રહે હો પછી. પાંચ છ છ, જો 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 પાંચ છ નો સવાલ હે ભાભી.
અસ્મિતા કેમ લાગે?
હા, પૂરું.
છ છ છે ને ભાભી ને છ. હાલો બે ને છ છ છી છે ભાઈ. હાથ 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 કે કે આયા ગળે છે મમ્મી એમ કે છે.
મમ્મી,
દાદા
મમ્મી જીતી જવાનું છે.
હા, અહીંયા કે છે મમ્મી જીતી જવાનું છે. આઠ, ભાભીને હાથ, એક પૂરીથી પાછળ છો.
મને લુગડા ઉતાવળ.
અડધી અડધી લુગડા પછી, એટલે કે અડધી મિનિટ બાકી છે.
અમે ખાઈ તો
આઠ, કેટલી છે તાર મમ્મીને?
હા, આઠ મી
સાત, આઠ, આઠ, બે હાર વાર છે ભાઈ, થોડીક વાર છે, થોડીક થોડીક. આઠ, એક વધી મોટી. નવ નવ નવ, બે ને વીસ સેકન્ડ, વીસ સેકન્ડ ખાલી. એ એ દસ મોટી ભાભી, દસ. હાલો દસ સેકન્ડ, બે દસ સેકન્ડ, દસ સેકન્ડ, દસ સેકન્ડ.
દસ ખાઓ છો. ના,
આઠ, સાત, અગિયાર, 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 ત્રણ સેકન્ડ, ત્રણ ત્રણ ત્રણ.
મમ્મી ખાઓ ખાઓ.
દબાવ. પૂરું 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 પૂરું. ટાઈ ટાઈ ભાઈ, આ પાછળથી ખાધી ને એ નહીં જાય. પણ હવે મારે ફરી વાર કાઉન્ટિંગ કરવું જોઈએ, કેમ કે કેમ કે મારે વીડિયો જોવો જોઈએ. હવે મને એવું લાગે છે ટાઈ નથી થઈ, એકાદુનો કાઉન્ટિંગમાં ભૂલ પડી ગઈ છે. એટલે હું પેલા વીડિયો જોઈ લઉં, પછી આપણે નક્કી કરીએ કોણ ખરેખર જીત્યું છે. આમાં કેવું રહ્યું ચેલેન્જ, કેવું રહ્યું? હે, દસ દસ અગિયાર પૂરી તો ખાઈ ગયા ભાભી.
મજા આવે.
આમ જો ભાગી, આ તો ખાયા ખાયા ભૂકા કાઢી નાખ્યો ભાઈ. જો જો આમ ભૂકા કાઢવા આવી ગયા છે. તો ચાલો પેલા હું ગણી દઉં ને પછી આપણે વિનર નક્કી કરીએ. કાઉન્ટિંગ મેં કાયદેસર કર્યું છે, વીડિયો સ્ટોપ કરીને. તમે તો જો કે ઓલરેડી તમને તો કાઉન્ટિંગ હાર હાર હું દેખાડતો જ ગયો એટલે ખ્યાલ આવી ગયો. મારે ગણવામાં મિસ્ટેક થઈ ગઈ. એક પૂરીથી બે પૂરીથી અગિયાર કા બાર મોટી ખાધી છે. તમને ડિસ્પ્લે ઉપર આંકડો દેખાડી દઈશ કેટલી ખાધી છે. મેં કાઉન્ટિંગ કરીને એક પૂરીથી વિન છી છે મોટી. ભાભી તમારા પાંચ છે ગયા,
મેં ખાઈ લીધેલું હતું એટલે
ખાઈ લીધું એમ કે.
નકર ન જવા દે.
તો હવે ખાઈ લીધું એમ કે મેં તમને ના પડી ખાતા નહીં. ચાલ
મને નથી ખબર આવી રીતના કરશે એમ.
ભાભીએ ખાઈ લીધું તો એક દાબી ગયા. હવે નેક્સ્ટ ટાઈમ છે ને ભાઈ ખાધા વગરનું ચેલેન્જ કરાવવું છે આપણે, કાંઈ જોઈએ આપણે. પણ ખરેખર તો અત્યારે પાંચ કાયદેસર.
આખરે પાણીપુરી નહીં, બીજું કઈ.
હે બીજું બીજું કંઈક, પણ આ વખતે હે ને ખાધા વગરનું.
પાણીપુરી નહીં, બીજું.
હાલો ભાઈ તમે કમેન્ટમાં કહેજો બીજું શેનું કરવું છે ચેલેન્જ. આવડા બે પાસે દેરાણી જેઠાણી પાસે મસ્ત ચેલેન્જ કરાવવાનું છે, પણ આ ચેલેન્જની વિનર તો મોટી છે ભાઈ.
શું તો આ શું આમ કાંઈ
હાલ્યો
લાવ તો આપડા છે ને.
આપણા આપણા છે તો બધા અમારા ઘર ઘરમાં જ રહેવાના હતા પૈસા તો. પણ ચેલેન્જ ભાઈ એકદમ રિયલ હતું. જો ભાભી જીત્યા તો ભાભીને પાંચસો દેવાના હતા, મોટી જીતી તો મોટીને દીધા. નેક્સ્ટ ચેલેન્જ છે ને હવે તમે કમેન્ટની અંદર કહેજો કયું કરવું છે, એટલે આપણે નેક્સ્ટ ચેલેન્જ લાવીશું સરસ મજાનું. હાલો હવે તો બધા પાણીપુરી ખાવા બે ગયા છીએ, આવી જાઓ ખાવા.
અમાર કેવલ એમ કે હવે તો નહીં હાલે.
હવે તો હે
હા, કરો એમ.
મારા કાકા
આપણે બે ને માર હે
હે આપણે તઈને હવે તઈને
લગાડો પચાસ પચાસ રૂપિયા હો રૂપિયા.
ત્રણે ને ત્રણે ને આ ડો મને ચેલેન્જ કરે છે કે મારે ને કાકાને કરવું, આ નો જીતવા દે ભાઈ, આને હારે નો ચેલેન્જ કરે, મારથી તો ખવાય જ નહીં જાજી ભાઈ. તો જો ભાઈ મસ્ત રહ્યું, કેવું રહ્યું ચેલેન્જ, મજા આવી ગઈ કે
બહુ મજા આવી ગઈ, પેટ ભરાઈ ગયું.
પેટ ભરાઈ ગયું, પેટ ભરાઈ ગયું. ભાભી એમાં હું તો ખાધેલું હતું ને લકર પાસા ન દે, ઢીલા ન દે.
કેમ કે ભાઈ બે નું શરીર હરખું જો, એટલે ફાઇટ હતી ને બે હારી હારી જ હતી, બે મજબૂત ફાઇટ હતી. એવું નતું કે હલકા ભર્યા કોમ્પિટિશન છે, કોમ્પિટિશન તો બહુ ટાઈટ જ હતું, પણ છતાંય તે એક પૂરીથી કા બે પૂરીથી એક પૂરીથી ઓલું થઈ ગયું છે, જીતી ગઈ છે મોટી. તો મજા આવી ગઈ છે તમને ચેલેન્જ. હાલો તો હવે પાણીપુરી ખાઈ લીધો, અમે ખાવા મળ્યા, બખા બોલાવા મળ્યા. હાલો હવે તમે આવી જાઓ પાણીપુરી ખાવા. અમે તો બાકાજી કે બોલાઈ જાય. હું કેવું ભાઈ બેન?
મજા મજા.
હે તો મજા મોજ, બાકાજી કે બોલે છે. આવી જાઓ તમે પાણીપુરી ખાવા. પૂરી ભાઈ ઘણી લાવ્યો હતો હું ચેલેન્જમાં તો ઠીક, પણ આવડાને પીએ ખાવા થાય એમ. પણ મને છે ને ભાઈ મિક્સ પાણી હોય ને તો મજા આવે. આ પાણી ખાટું છે, મિક્સ હોય ને તો ભારે મજા આવે.
મારી પાસે પાણી નહીં આમ છે તો ને.
હું ભાઈ બેન બોલ
પાણી પાણીપુરી કેટલી ખાવ?
ભાઈ, આ બે ભાઈ હે ને કે અમારું ચેલેન્જ કરો અમારું, તો આટલી પૂરીમાં આને એક મિનિટનો ટાઈમ આપીએ, આમ નામ ચેલેન્જ કરીએ છીએ આનું, જોઈએ છીએ હવે આ બે ભાઈ.
પૈસા થાય હો કાકા, આમાં પૈસા થાય.
હે કેટલા?
પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા કે આ પચાસ રૂપિયા. પણ તું તો હરાવી દે ને કુદાને, થોડું એમ હાલે કા કુદા હરાવી દે કે એલા કુદો જીતે ઉભા, એલા ઉભા રહો, હાલો ચેલેન્જ ચાલુ કરીએ છીએ હો.
હા, હું જીતી.
રેડી? હાલો હું કહું ત્યારે ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. એક મિનિટનો ટાઈમ છે. હાલો વન ટુ થ્રી સ્ટાર્ટ. હાલો સ્ટાર્ટ થઈ ગયું એક મિનિટમાં. હાલો કુદા કુદો દાંતમાં રહે ને મમ્મીની જેમ.
કેવલના બે એક જ છે કે આ બે?
કેવલભાઈ બે કુદા ની મમ્મી, કુદા ની મમ્મી દાંત બહાર કાઢવા મીડો, બહાર કાઢવા મીડો.
ત્રણ કુદાન ત્રણ છે કેવલ.
હા કુદો તો એની મમ્મી જેમ દાંત કાઢવામાં રહે એમ. કેવલભાઈ તો આમ ચાર ખાઈ ગયા, ચોથી હે લે જો જો એ તો યાર પૂરું ભાઈ. આ ચેલેન્જ નહીં હાલે, આ ચેલેન્જ જીતી ગયા છે અમારા કુદા ભાઈ, બરાબર? પૂરો થઈ ગયો, પૂરો ચેલેન્જ પૂરો કરવું પડે છે ભાઈ, કેમ કે આ ભાઈ નહીં હાલે કે પૂરો ચેલેન્જ. તમે જીતી ગયા છો ભાઈ, તમને ઇનામ આપવાનું છે. કેટલા રૂપિયા જોતા?
દસ.
દસ રૂપિયા જોતા એમ કે. ફાઇનલી મસ્ત મજાનો ચેલેન્જ કમ્પ્લીટ કરી નાખ્યું. મેં પણ પૂરી ખાઈ લીધી છે, મજા આવી ગઈ છે તમને પણ જોવાની ચેલેન્જ, કેમ કે થોડુંક ઇન્ટરેસ્ટિંગ બનાવ્યું અને હતું ભાઈ રિયલ હોય, એકદમ એકદમ રિયલ, કાંઈ સ્ક્રિપ્ટેડ નહોતું, ફેક નહોતું જરીએ. પણ નેક્સ્ટ ટાઈમ હવે તમે કમેન્ટમાં કહેજો, ક્યારેક ક્યારેક આપણે ચેલેન્જિંગ વીડિયો પણ લાવતા રહીશું, તો કમેન્ટમાં ખાસ જણાવજો કે કેવું ચેલેન્જ જોવે છે, જે ટૂંકમાં આપણે યોગ્ય હોય ને એવું ચેલેન્જ ટૂંકમાં. અને આવડાના ટાઈમ વધારે આપ્યો તો હજી થોડેક ખાય તો જાત પૂરીઓ, આ ત્રીસ ત્રીસની લિમિટવાળા હે, ત્રી પૂરી તો ખાઈ જતા છે કાયદેસર. તમે આ ભાઈ કેટલી પૂરી ખાઈ જાઓ બે મિનિટની અંદર, જરા કમેન્ટમાં કહેજો એ હતી. અને નેક્સ્ટ ચેલેન્જ આપણે શેનું કરીશું એ પણ જરૂરથી કમેન્ટમાં કહેજો. અને વીડિયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, આવજો, મહાદેવ મહાદેવ.